અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ ભલે ઇમિગ્રન્ટ્સના વિરોધી હોય, પણ કેટલાક લોકોને ગ્રીન કાર્ડ આપવામાં તેમને જરાય વાંધો નથી. 25 ફેબ્રુઆરીના રોજ વ્હાઇટ હાઉસમાં પત્રકારો સાથે વાત કરતા ટ્રમ્પે જણાવ્યું હતું કે તે બહુ બધા રૂપિયાવાળા જે માણસો છે એમને ગોલ્ડ કાર્ડ આપવા માટે તૈયાર છે. શું છે આ ગોલ્ડ કાર્ડ, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે અમેરિકામાં કાયમી વસવાટની, તો એ માટે ટ્રમ્પે જે ગોલ્ડ કાર્ડની વાત કરી છે એમાં અમેરિકામાં 5 મિલિયન ડોલરનું રોકાણ કરનારાને યુએસની પરમેનન્ટ રેસિડેન્સી એટલે કે ગ્રીન કાર્ડ મળશે. ડોનાલ્ડ ટ્રમ્પ અને કોમર્સ સેક્રેટરી હાવર્ડ લ્યુટનિકે યુએસમાં હાલમાં વિદેશી રોકાણકારો માટેની જે વિઝા પ્રોગ્રામ છે તેને બદલે ગોલ્ડ કાર્ડને લાગુ કરવાની પણ વાત કરી હતી. અમેરિકામાં ટ્રમ્પ જ્યારથી સત્તામાં આવ્યા છે ત્યારથી એક પછી એક મોટી જાહેરાતો કરતા આવ્યા છે. જો કે આ વખતે તેમણે અમેરિકન નાગરિક બનવા માંગતા લોકો માટે આ ગુડ ન્યૂઝ પણ આપ્યા છે. નાગરિકતા મેળવવા માટે જો કે તમારે મોટી રકમ પણ ચૂકવવી પડશે. આ રકમ કેટલી મોટી છે એની જો વાત કરીએ તો ટ્રમ્પની યોજના અનુસાર જે લોકોને અમેરિકન નાગરિકતા જોઈએ છે તેમણે 50 લાખ ડોલર એટલે કે ભારતની રીતે જોઈએ તો લગભગ 43 કરોડ 55 લાખ રૂપિયા ખર્ચવા પડશે. તેને ગોલ્ડ કાર્ડ સ્કીમ નામ આપવામાં આવ્યું છે. આ ગોલ્ડ કાર્ડ ગ્રીન કાર્ડનું પ્રીમિયમ વર્ઝન હશે. ગોલ્ડ કાર્ડ મળ્યા પછી વ્યક્તિને ગ્રીન કાર્ડ કરતાં વધુ ખાસ અધિકારો તો મળશે જ, તેની સાથે અમેરિકામાં રોકાણ કરવાની અને નાગરિકતા મેળવવાની તક પણ મળશે. ભવિષ્યમાં આ રીતે 10 લાખ કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે. ટ્રમ્પે કહ્યું કે આ યોજનાનો ધ્યેય વિશ્વભરના જે અમીર લોકો છે તેમને અમેરિકા તરફ આકર્ષવાનો છે, જેનાથી દેશમાં નોકરીની તકો વધશે. ટ્રમ્પે એ પણ કહ્યું કે અમે ગોલ્ડ કાર્ડ વેચવા જઈ રહ્યા છીએ. અમે તે કાર્ડની કિંમત લગભગ 5 મિલિયન ડોલર રાખીશું. હાલમાં તમારી પાસે ગ્રીન કાર્ડ છે અને આ એક ગોલ્ડ કાર્ડ છે. તેની કિંમત લગભગ 5 મિલિયન ડોલર જેટલી હશે અને તે તમને ગ્રીન કાર્ડ જેવા જ વિશેષાધિકારો આપશે. ટ્રમ્પે કહ્યું કે આનાથી નાગરિકતાનો નવો માર્ગ ખુલશે. સાહુકાર લોકો આ કાર્ડ ખરીદીને અમેરિકા આવશે, અહીં રોકાણ કરશે અને ઘણી નોકરીઓનું સર્જન કરશે. તાજેતરમાં ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે જે રીતે ગુજરાતીઓ સહિત ભારતીયોને બેઇજ્જત કરીને હાંકી કાઢ્યા, ત્યારબાદ હવે આ રીતે તેમણે જે લાલ જાજમ પાથરી છે, ધનપતિ ગુજરાતીઓ અને કરોડપતિ ભારતીયો સહિત વિશ્વભરના વિદેશના લોકો માટે જે રીતે નવી સ્કીમ જાહેર કરી છે એને લઈને તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.